પ્રભુ ઈસુની જય. મિત્રો, આજે આપણે જાણવાના છે કે આપણે મન ફાવે તેમ કશું વિચાર્યા વગર જીવન જીવીએ અને પ્રભુ પરમેશ્વરની આજ્ઞા ના પાડીએ, તેમના અનુસાર વર્તન ના કરીએ તો આપણી સાથે શું શું થઈ શકે છે. તો મિત્રો, તમને ખબર છે કે aadam અને તેની પત્ની બંને પાપ કર્યું, પછી તેમને બગીચામાંથી બહાર કાઢી મૂકવામાં આવ્યા હતા. થોડા સમય પછી તેમને એક પછી એક એમ બે બાળકો થાય છે. એકનું નામ કાઇન અને બીજાનું નામ હાબેલ હતું. કાઇન જમીન ખેડતો હતો, જ્યારે હાબેલ ઘેટા રાખતો હતો. થોડા સમય જતાં કાઈને જમીનનો પાક પ્રભુને ચરણે ધરાવ્યો. હાબેલ પોતાના ઘેટાના પહેલા વેતરના બચ્ચાને લઈને આવ્યો. પ્રભુ પરમેશ્વર હાબેલ ઉપર પ્રસન્ન થયા, પણ કાઇન ઉપર ન થયા. આથી કાઇન રોષે ચડાયો. તો મિત્રો, અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે હાબેલ પ્રભુ પરમેશ્વરના પ્રમાણે જીવન જીવતો હતો, એટલે માટે પરમેશ્વર તેના જીવનના દરેક કામમાં પ્રસન્ન થતા હતા અને તેના ઉપર હંમેશા કૃપા રહેતી હતી. પણ બીજી બાજુ જોઈએ તો કાઇન તે મન ફાવે તેમ જીવન જીવતો હતો, પ્રભુ પરમેશ્વરના પ્રમાણે જીવન જીવતો ન હતો, એટલે માટે તેના પર પરમેશ્વરની કૃપા રહેતી ન હતી અને તેના કામ પર પરમેશ્વર પ્રસન્ન થતા ન હતા. તો આપણે અહીંયા શીખવા મળે છે આપણે કેવી રીતે જીવન જીવવું જોઈએ. જો આપણે પ્રભુ પરમેશ્વરથી દૂર રહીશું, તેમનો કોઈ દિવસ આભાર નહીં માનીએ, તેમને અનુસરીને જીવન નહીં જીવીએ, તો તે પણ આપણાથી દૂર રહેશે. આપણા જીવનમાં કોઈ દિવસ સુખ નહીં આવી શકે. આપણું કોઈ પણ કામ સફળ થશે જ નહીં. જો તમારે પણ આ રીતે જીવન જીવવું હોય તો તમે પણ પ્રભુ પરમેશ્વરથી દૂર રહી શકો છો. પણ જો તમારે પ્રભુ પરમેશ્વરના સાનિધ્યમાં રહીને જીવન જીવવું હશે તો આપણે દરેક વાતમાં તેમનો આભાર માનવો પડશે. તેમની સ્તુતિ, આરાધના, પ્રાર્થના, ઉપવાસ કરવો પડશે. આપણાથી જે કાંઈ ભૂલ થાય અથવા પાપ થાય તેની તેમની આગળ માફી માંગવી પડશે. તેમની સાથે એક સંબંધ બાંધીને રહેવું પડશે. આવો કરવાથી આપણી ઉપર તેમની કૃપા બની રહેશે અને તે આપણા ઉપર તો ખરા જ, પણ આપણા જીવન ઉપર પણ પ્રસન્ન રહેશે. આપણે બધાને ખબર છે કે પ્રભુ ઈસુનું ફરી બીજી વાર આગમન થવાનું છે અને તે પછી બધાનો ન્યાય કરશે અને જે પાપી હશે તેને સજા કરવામાં આવશે અને જે લોકો તેમના પ્રમાણે હશે તે બધાને તેમના રાજ્યમાં પ્રવેશ મળશે. તો આપણને એક તૈયારી રૂપે આજે ઉત્પત્તિના ગ્રંથમાંથી ચોથો અધ્યાય ઘણો મદદરૂપ થાય છે. પ્રભુ પરમેશ્વરની પાસે રહેવાથી અને દૂર રહેવાથી આપણા જીવન ઉપર અને આપણા પોતાની ઉપર શું શું અસર થઈ શકે છે, પ્રભુ પરમેશ્વરની કૃપા અને તે આપણી ઉપર કેવી રીતે પ્રસન્ન થાય તેની ખબર પડી.
પ્રભુ પરમેશ્વરનો ખૂબ ખૂબ આભાર કે આપણને પવિત્ર bible આપ્યું. તેના દ્વારા આપણે તેમના લાયક બની શકીએ છીએ. હું આશા રાખું છું કે તમને આ વિડીયોથી ઘણું શીખવા મળ્યું હશે અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો તમે બીજા ભાઈઓ અને બહેનોને પણ શેર કરજો, લાઈક કરજો અને અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. આભાર.